ચૌહાણ કુળની ઉત્પત્તિ અને તેનું ગોત્ર. આજે આપણે જાણીશું ગુજરાતના વૈભવ યુટ્યુબ ચેનલમાં ચૌહાણ વંશની ઉત્પત્તિ અને તેનું ગોત્ર. ચૌહાણ રાજપૂતની ઉત્પત્તિ આબુ રાજમાં અચલેશ્વર મહાદેવ મંદિરની પાસે આવેલ પ્રાચીન અગ્નિકુંડમાંથી થઈ હોવાનું દંતકથામાં વર્ણન છે. ચૌહાણ કુળના મોટાભાગના કુલગુરુ બારોટો વગેરેના પુસ્તકોમાં ચૌહાણ રાજપૂતો અગ્નિવંશી હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. પરંતુ ચૌહાણ વિશેના પ્રાચીન હસ્તલિખિત પુસ્તકો, શિલાલેખો, તામ્રપત્રો વગેરે સાહિત્યમાં ચૌહાણોની ઉત્પત્તિ વિશે અલગ અલગ મત પ્રવર્તે છે. આપણે વાત કરીએ તો કે રાજપૂતના પ્રાચીન ઇતિહાસ ક્રમ અનુસાર ન હોવાના કારણે આ બાબતનો ચોક્કસ નિર્ણય લઈ શકાતો નથી, એટલે કે હકીકત પ્રસિદ્ધ ન થાય ત્યાં સુધી કાયમ રહે છે. રાજપૂત કુળ કયા વંશના છે, એમનું ગોત્ર શું છે, એ મહત્ત્વની વાતો હજુ સુધી નિર્ણય થઈ શક્યો નથી. એ જ રીતે સિરોહી રાજ્યનો ઇતિહાસ નામના પુસ્તકમાં ચૌહાણોને અગ્નિવંશ હોવાનું અનુમાન છે, એટલે કે માનવામાં આવ્યું છે. રાજપૂતો પોતાના કુળ, વંશ, ગોત્રચાર વગેરે માટે પોતાના કુળના મોટાભાગના પુસ્તકોમાં લખેલી વાતો ઉપર વધારે ધ્યાન રાખતા હોય છે. જેમાં ચૌહાણના મોટાભાગના પુસ્તકોમાં ચૌહાણ રાજપૂતોને વેદ, યજુર્વેદ, માધ્યંદિની શાખા, પાંચ પ્રવર અગ્નિવંશી, બ્રહ્મ ગાયત્રી અગ્નિવંશ, વત્સ ગોત્ર અને આશાપુરી અંબિકા દેવી કુળદેવી હોવાનો ઉલ્લેખ છે. આવું જ લખાણ રાજપુરોહિત અને કુલગુરુઓના પુસ્તકમાં પણ જોવા મળે છે. પરંતુ પૃથ્વીરાજ રાસો નામનું પુસ્તક ચંદ્રકવિના નામથી વિક્રમ સંવત સોળસો પછી કોઈ કવિએ રચેલું છે એવું ઇતિહાસકારોનું અનુમાન છે. સાથે સાથે એ પણ અનુમાન કરવામાં આવ્યું છે કે પૃથ્વીરાજ રાસોમાં ચૌહાણોને અગ્નિવંશી હોવાનું લખ્યું હોવાથી એમના પછીના વહીવંચા કુલગુરુએ ચૌહાણને પોતાના પુસ્તકોમાં અગ્નિવંશી લખ્યા હશે. બારોટના પુસ્તકમાં લખેલી વિગતો મોટાભાગે સાચી હોય છે. સિરોહીના દેવડા ચૌહાણોના બારોટ લક્ષ્મણસિંહના પુસ્તકોનો અભ્યાસ કરતાં માલુમ પડે છે કે જાલોરના સોનગરા રાવ અમરસિંહના પુત્ર માનાજી ઉર્ફે માનસિંહ હતા, જે વિક્રમ સંવતની તેરમી સદીમાં વિદ્યમાન હતા. એમનાથી શરૂઆત કરી આજ દિન સુધી તેમના કુટુંબીજનોની નામવાળી ક્રમબદ્ધ સિલસિલાબદ્ધ વહીવંશાવલી મળે છે, જેની સચોટ માહિતી ક્રમબદ્ધ છે. એવી માહિતી કોઈ ઇતિહાસકાર પાસે ક્યારેય મળી નથી. એટલે કે પૃથ્વીરાજ રાસો નામના પુસ્તકમાં જે વિક્રમ સંવત સોળસોની આજુબાજુ લખાયેલો છે, એનાથી બસો ત્રણસો વર્ષ પહેલાં બારોટ વડે લખાયેલા પુસ્તકમાં ક્રમબદ્ધ માહિતી મળે છે. આ જાણવા મળે છે કે વિક્રમ સંવત તેરમી સદી પહેલાંના પુસ્તકમાં પણ ચૌહાણોને અગ્નિવંશી હોવાનું ઉલ્લેખ છે. આ જ પરિસ્થિતિમાં પૃથ્વીરાજ રાસો પુસ્તક પરથી ચૌહાણો અગ્નિવંશી હોવાની વાત ચાલીને માનવું એ ઉચિત નથી.
દેવળાના ચૌહાણોના બારોટના પુસ્તકમાં ચૌહાણોની ઉત્પત્તિ વિશે લખ્યું છે કે આદ્ય પુરુષ ચાહમાન ત્રેતાયુગમાં આબુ પર્વત પરના અગ્નિકુંડમાંથી ઉત્પન્ન થયા હતા. તે જ રીતે સિરોહીના રાજપુરોહિતોના પુસ્તકમાં ચૌહાણોની ઉત્પત્તિ વિષયમાં લખવામાં આવ્યું છે કે શ્રી ભગવાને ચાર ડાબના પૂતળા બ્રહ્માજીને આપ્યા, જે લઈ બ્રહ્માજી આબુ પર્વત પર ગયા, હોમ યજ્ઞ કરવા લાગ્યા અને અગ્નિકુંડમાં પહેલું પૂતળું મૂકવામાં આવ્યું, જેમાંથી ચાર હાથવાળા, ચાર આંખોવાળા ચાહમાન પેદા થયા અને બાકીના ત્રણ પૂતળામાંથી ચાલુક્ય, પઢિયાર અને પરમારની ઉત્પત્તિ થઈ. ચૌહાણોની ઉત્પત્તિ વિષયમાં ગયા સો વર્ષમાં જે સાહિત્ય પ્રસિદ્ધ થયું છે તેમાં એકબીજાની વિરુદ્ધ હકીકતો પ્રવર્તે છે. ટાંકના સાહિત્યમાં રાજસ્થાનના ચૌહાણો વિશે સામવેદ, સુમવેદ, મધ્યકીની શાખા, પંચપ્રવર વગેરે લખેલું છે. આબુ પર્વત પરનો શિલાલેખ વિક્રમ સંવત તેરસો સિત્યોતેરમાં સિરોહી રાજ્યની સ્થાપના કરનાર રાવ લુભાના સમયનો છે, જેમાં પૃથ્વી પર સૂર્ય ચંદ્રવંશ અસ્ત થઈ ગયો ત્યારે વત્સ ઋષિએ દોષના ભયથી ધ્યાન કર્યું અને ચંદ્રમાના સંયોગથી એક પુરુષ ઉત્પન્ન થયો, જે ચારે બાજુએ રાક્ષસોને જોયા અને પોતાના શસ્ત્ર વડે રાક્ષસોનો નાશ કર્યો, એટલે તે ચંદ્રવંશી કહેવાયા. ચૌહાણોના ઇતિહાસ બાબતનો સૌથી પ્રાચીન ગ્રંથ પૃથ્વીરાજ વિજય છે, જેમાં રાજ્યકાલમાં લખવામાં આવેલો હતો. આ ગ્રંથમાં ચૌહાણ રાજપૂતને સૂર્યવંશીનો ઉલ્લેખ છે. આ ગ્રંથ પહેલાં બિચોલિયાનો શિલાલેખ વિક્રમ સંવત બારસો ને છવ્વીસનો છે, જેમાં ચૌહાણ વંશનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ ગોત્રમાં વત્સ ગોત્ર હોવાનું છે. પછી વિક્રમ સંવત તેરસો છવ્વીસ સુધી પહાડના શિલાલેખ લખવામાં આવ્યા, જેમાં વત્સ ગોત્રનો ઉલ્લેખ છે. આ શિલાલેખ બાદ હમીર મહાકાવ્ય લખાયું, જે વિક્રમ સંવત ચૌદસો સાઠના આસપાસમાં છે, જેમાં ચૌહાણની ઉત્પત્તિ વિશે લખવામાં આવ્યું છે કે બ્રહ્માજી યજ્ઞ કરવા માટે પૃથ્વી પર પવિત્ર ભૂમિની શોધમાં હતા. તેમના હાથમાંથી જે કમળ પડ્યું તે સ્થળ પુષ્કર તરીકે ઓળખાયું.